લાસ્ટ સન્ડેના આજથી બે દિવસ પહેલાં સવારના ભાગથી લઈ અને બપોર સુધીમાં આ વિડીયો વાયરલ થવાના મેસેજ અમને પણ મળ્યા હતા અને વાયા મીડિયા મારા પાસે પણ આ વિડીયો છે એ આવ્યો હતો. જે વિડીયોની અમે જે તે વખતે જ ચકાસણી કરી હતી કે આ ખુમાનસિંહ ઝાલા નામના આઈડી એકાઉન્ટમાંથી આ વિડીયો અપલોડ થયેલો હતો અને એમાં સાબરમતી જેલનો આરામ અને એક મુલાકાત રૂમનો વિડીયો હતો અને જેની અંદર એણે પોતે જાતે કોટ કર્યું હતું એની મમ્મીને કાંઈ સંબોધતા. તો આવા વિડીયા બાબતે અમે જે તે વખતે જે સન્ડેના દિવસે જ ખાતરી કરાવી હતી અને સાબરમતી જેલની બેરેક કે સાબરમતી જેલનો મુલાકાત રૂમ નથી એવું મેં જે તે વખતે મારા પેલા કોર્ટમાં મેં આપેલું હતું. અને આજે અમારા પાસે શું છે કે આ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના આ ખુમાનસિંહ ઝાલા જેણે વિડીયો અપલોડ કર્યો છે એ અમારી જેલમાં ત્રણસો સાતના ગુનામાં છ આઠ બે હજાર ચોવીસના રોજ આવેલો હતો અને એક મહિનો સવા મહિનો જેવો રોકાઈ અને નવમા મહિનામાં એ અહીંથી મુક્ત થયો હતો. કાચા કામના કેદી તરીકે આવેલો હતો, જેથી અમારા પાસે રેકર્ડમાં એના નંબર અને એના પપ્પાના નંબર વગેરે હતા. તો એને અમે આજે બોલાવી અને મેં જાતે જ પૂછપરછ કરી છે અને એને પૂછ્યું કે આ વિડીયો તે કઈ રીતે અપલોડ કર્યો, ક્યાંથી લાવ્યો? તો એનું કહેવાનું એવું થાય છે કે જે પોતે આ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કરેલ છે એણે પોતે જાતે કોઈ ઇન્સ્ટાગ્રામના જ ગ્રુપમાં કોઈ જગ્યાએથી આવેલો વિડીયો છે એ ડાઉનલોડ કર્યો છે અને એ ડાઉનલોડ કરી એમાં પોતાનું પિક્ચર જે ફોટો એ એડિટ કરી અને મૂકી અને આ કોટ સાથે એણે વિડીયો અપલોડ કર્યો છે. એને એ આઈડિયા નથી કે આ કઈ જેલનો વિડીયો છે જે એણે ડાઉનલોડ કર્યો છે અને ક્યાંનો છે, તો એ બાબતે એને પોતાને ખ્યાલ નથી. ખાલી એવું છે કે એના ગ્રુપમાં ક્યાંકથી આવ્યો હતો ને એનું આઈડી અત્યારે એને યાદ નથી. તેમ છતાં એનો મોબાઈલ છે એ અમે રાણીપ પોલીસ પાસે કબજે કરાવીને સાયબરમાં એની તપાસ માટે મોકલશું. પણ આનામાં કાંઈ બીજું બહુ લાંબુ છે નહીં, એણે ફક્ત ને ફક્ત પોતાની સસ્તી પબ્લિસિટી થવા માટે કરી અને આવા વિડીયો છે એ અપલોડ કરેલા છે.